અંજાર પોલીસની કામગીરી. ખેડો ઈસમમાંથી 2.57 લાખનો વિદેશી દારૂ, બે કાર સાથે 11.57 લાખનો મુદ્દામાલ જપ્ત. ગરમીમાં છાશનું સેવન ફાયદાકારક. કેલ્શિયમ, પોટેશિયમ, વિટામિન B12થી ભરપૂર, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. દિલ્હી ગેટ પાસે મેટ્રોના બેરિકેડને કારણે પીક અવર્સમાં ટ્રાફિક જામ. ભર ઉનાળે વાહન ચાલકો શેકાવા મજબૂર. ધીમી ગતિએ ચાલતું કામ ચોમાસે મુશ્કેલી સર્જી શકે. રાજકોટ સિટી બસ સેવાનો દિલ્હીની કંપનીનો કોન્ટ્રાક્ટ. ચાર મોત માટે જવાબદાર ડ્રાઈવરનું લાયસન્સ એક્સપાયર હતું, પણ મનપા કંપનીને કરશે માત્ર 2674 રૂપિયાનો દંડ. અંધશ્રદ્ધામાં જીવ ગયો. યુવતીને માતાજી આવતા હોવાનું કહી ભુવા પાસે લઈ ગયા. તેણે આકરા ડામ આપ્યા, પછી ખેંચ આવી અને મોત. ફૂટપાથ નાના કરી રોડ બનાવવાનું ગતકડું લવાયું. છાણીના રૂપિયા 21 કરોડના ગૌરવ પથના ફૂટપાથ નાના કરવા વધુ 2.23 કરોડ ખર્ચાશે, પછી ભૂખી રીરૂટ કરવા તોડાશે. બોડેલીમાં મુસ્લિમ સમાજનો વિરોધ. વકફ એક્ટ અને યુસીસીની વિરુદ્ધમાં મૌન રેલી. કાળા કપડાં પહેરી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર. સુરત પોલીસકર્મીએ યુવતીને ખભે ઊંચકી કાદવ કીચડમાં ચાલીને હોસ્પિટલ પહોંચાડી. ખેતરમાં દવા પી લેતા વાહન ન પહોંચ્યું. ઝેરની અસર ન થાય તે માટે સતત વાતચીત કરાવી જીવ બચાવ્યો. રાજકોટના અટલ સરોવરને ઉનાળો નડ્યો. સ્માર્ટ સિટીમાં આવેલા તળાવમાં પાણી ન હોવાથી લેસર શોનું એકમાત્ર આકર્ષણ બંધ. માત્ર ફોર્સ ઘટ્યો હોવાનો સ્ટેટમેન્ટ, ચેરમેનનો બચાવ. સુરતમાં વધુ એક હત્યા થતા થતા રહી ગઈ. અપશબ્દો બોલ્યા બાદ ત્રણ યુવાનો કાપડના વેપારી પુત્ર અને માતા પર તૂટી પડ્યા. મહિલાની છેડતી સાથે યુવકને માથામાં ચપ્પુ માર્યું.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.